ચાલો, તો આજે મારે કહેવું છે કે આપણે જે કુટુંબમાં રહીએ છીએ, જે સમાજમાં રહીએ છીએ, જે વાતાવરણમાં આપણે રહીએ છીએ, તેમાં આપણે સમાયોજન સાધવું આવશ્યક છે. સમાયોજન ન સાધી શકીશું તો આપણે સરખી રીતે, સુખી રીતે જીવી પણ ન શકીશું. એ વાત તો એકદમ ને એકદમ 100% સાચી છે. આ દીવા જેવી વાત ભૂલવા જેવી નથી, કારણ કે આપણે જો સમાયોજિત હોઈશું તો સામેવાળાને પણ થશે કે ચાલને જરાક હું પણ મારો ભાગ આપું, હું પણ જરાક સમાયોજન સાધી લઉં. કારણ કે તાળી એક હાથે ન વાગે, તાળી હંમેશા બે જ હાથે વાગે. તમે જોયું છે કે એક હાથે આપણે તાળી મારતા, તાળી વગાડતા હોઈએ? ના, તાળી હંમેશા બે જ હાથે વાગે છે. તો એવી રીતે તમે જો કુસમાયોજિત વર્તન કરશો તો સામેવાળો વધારે જ પડતો કુસમાયોજિત વર્તન કરશે. એ વાત પણ સાચી. તો હવે તમારે નક્કી કરવાનું છે કે તમારે શું કરવાનું છે. ઓકે, તો તમે વિચારો કે તમારે શું કરવું છે, કેવી રીતે કરવું છે. અને હવે એક વાત કહું, એક ઉદાહરણ આપું તમને. તો જે રીતે આપણે વર્ગખંડમાં બેઠા છીએ, વર્ગખંડમાં એક બેન્ચીસ એવી છે કે થોડી નાની છે અને તમે ત્રણ જણે બેન્ચીસ પર બેસો છો, પણ તમને એ ફાવતું નથી, એ બેન્ચીસ જ નથી ફાવતી. તમે ત્રણ જણ છો ને બેન્ચીસ આટલી છે, આટલી, તમને ફાવશે? કદાચ નહીં ફાવે. તો તમે ત્યારે વર્ગખંડમાં શિક્ષકની સામે, શિક્ષકની સમક્ષ એવું વર્તન પ્રગટ કરશો કે એ વર્તન નહીં, પરિવર્તન લાગશે, તમારામાંનું પરિવર્તન, એટલે કે અસાધારણ વર્તન. તો મારે તો એ કહેવું છે કે તમે જે પણ પરિસ્થિતિમાં છો, તમે બસ સમાયોજન સાધતા શીખો. આ માત્ર વર્ગખંડની વાત નથી, આ સમાજની દરેક પરિસ્થિતિ, આપણા કુટુંબના સભ્યોની, આપણા પરિવારજનોમાં ઘણીવાર એવી ઘટના બનતી હોય છે કે જ્યાં આપણે કુસમાયોજિત વર્તન કરી બેસીએ છીએ ને નિંદાના પાત્ર પણ આપણે જ બનીએ છીએ આ સંસારમાં.
તો જો એવું ના કરવું હોય તો તમે સમાયોજન સાધતા શીખો. હા, માનું છું કે ઘણીવાર તમે સાચા હો છો, તમે ખોટા નથી હોતા. જીવનનો એવો અહેમ ફેસલો લેવો હોય છે કે જેમાં તમે સાચું વર્તન, સારું વર્તન બતાવશો તો જ તેમાં તમે ખરા ઉતરી શકશો. ઘણીવાર તેમાં કુસમાયોજિત વર્તન સાધીને પણ સમાયોજિત વર્તન લાગશે, પરંતુ ખરું શું તેનું મૂલ્યાંકન તો આપણે કરવાનું રહ્યું ને. તેનું આપણે મૂલ્યાંકન જ નહીં કરીશું તો આપણે તેનો નિર્ણય શી રીતે લાવીશું? આ વાત તો એકદમ જ સાચી છે ને. કોઈ પણ પરિસ્થિતિ સર્જાય છે, કાંઈ પણ થાય છે, તો આપણે એ પહેલાં એનું મૂલ્યાંકન કરીએ છીએ. મૂલ્યાંકન કર્યા બાદ શું યોગ્ય છે, શું અયોગ્ય છે, શું પ્રસ્તુત છે, અપ્રસ્તુત છે, સાચું છે, ખોટું છે, સારું છે, ખોટું છે, શું છે, શું નથી. અને જો પરિસ્થિતિ એવી તણાવજનક લાગી, મનોભારજન્ય લાગી, તો તેમાંથી બહાર કેવી રીતે નીકળવું, એ દરેક પ્રશ્નો આપણે સમજવાના છે. આપણે જ તેનો ઉત્તર લાવી શકશું. એ પરિસ્થિતિનો પ્રશ્ન પણ આપણે પોતાને પૂછીએ છીએ ને એ પરિસ્થિતિનો ઉત્તર પણ આપણે પોતાને જ આપીએ છીએ. તો આ સમાયોજન સાધતા આપણે શીખવાનું છે, કોઈ આપણને નહીં શીખવાડે. મમ્મી, પપ્પા, દાદા, દાદી આપણે તેઓનું અનુકરણ કરીને શીખશું, પ્રત્યક્ષીકરણ કરીશું. પરંતુ જ્યાર સુધી આપણે પોતાનું, એટલે કે પોતાની રીતે મૂલ્યાંકન કરતા ન શીખીશું અને પોતાની રીતે પરિસ્થિતિનો યોગ્ય નિર્ણય લાવતા ન શીખીશું, તો શું આપણે આ વાતાવરણમાં યોગ્ય રીતે સમાયોજન સાધી શકીશું? આ પ્રશ્ન હું કોઈને કહેતી નથી કે તમે આવો પ્રશ્ન, પરંતુ આ એક ઉત્તર છે જે તમારા મનમાં પણ ઉતરી આવે છે, પરંતુ તમે તેને સમજવા નથી માંગતા. તમે કહો છો કે ચાલને હવે આટલું બધું શું. તમે છે ને પરિસ્થિતિ આવે છે ને ત્યારે આ વાતો, આ વસ્તુ અમલમાં નથી મૂકતા, પરંતુ પરિસ્થિતિ જ્યારે સર્જાય છે પહેલાં આપણે જો કરી લેતા હોય તો પૂર્વગામી થઈ જતું હોય તો અનુગામીની કાંઈ જરૂરત જ નથી. પૂર્વગામી એટલે પહેલાંનું ને અનુગામી એટલે કે પછીનું. તો પૂર્વગામી એટલે પહેલાં જ જો આપણે આ બધા વિચારો કરી લેતા હોય, આપણે માની લેતા હોઈએ, તો પછીની કોઈ સમસ્યા સર્જાશે એવો સવાલ જ ન પેદા થાય ને. હવે તમે મને કહો કે હું અત્યારે જ એક મૂવી જોવા ગઈ, ચણિયા ટોળી. એમાં સમજવા જેવી વાત છે કે જ્યારે એમાં પહેલી વાત તો જેવા સાથે તેવા કર્યા છે, ટીટ ફોર ટેટ કર્યું છે, પરંતુ એમાં છે ને આપણે જે કરવું હોય છે, આપણી જે પરિસ્થિતિ સર્જાઈ હોય છે, જે આપણે કરવા માંગીએ છીએ, તો પહેલાંથી આપણે વિચારી લઈએ છીએ કે ત્યારે આપણે શું કરવું જોઈએ, ત્યારે આપણે આવી રીતે કરશું, તેમ કરશું તો વધારે યોગ્ય થશે. અને આપણે જે પહેલાં વિચાર્યું છે એ ના થયું તો તરત જ મનમાં બીજો નિર્ણય આવી જાય છે કે આ નથી થયું તો આ કરીશું. તો આવું તમે જીવનમાં પણ અમલ કરશો ને તો તમે સારી રીતે સુખી જીવન જીવી શકશો. તો બસ મારે એ જ કહેવું છે કે તમારે સારું જીવન, સુખી જીવન, પોતાને સંતુષ્ટિ પામો, પોતાને સંતોષ અનુભવો, એવું જીવન જો જીવવું હોય તો યોગ્ય રીતે સમાયોજન તો સાધવું જ પડશે. આ વાતાવરણમાં, આ સમાજમાં, પોતાના કુટુંબીજનોની વચ્ચે, પરિવારની વચ્ચે તમે જ્યાર સુધી સમાયોજન ના સાધી શકશો તો આ જિંદગીના, આ જીવનના અહમ નિર્ણય, મહત્ત્વપૂર્ણ નિર્ણયો, તમારે શું કરવું છે, શું કરવું નથી. અહીં હું એડજસ્ટમેન્ટ, સમાયોજન એટલે એડજસ્ટમેન્ટ. જો હું અહીં એડજસ્ટમેન્ટ કરી શકું, મને અહીં સમાયોજન કરતાં ફાવી જશે, જો હું સમાયોજન કરી શકીશ, તો પછી મારાથી ના થશે, હું અહીં નહીં કરી શકું એવો કોઈ પ્રશ્ન ઊભો જ ના થશે, ઉદ્ભવશે જ નહીં. તો બસ મારે આ જ કહેવું હતું. આ બધી વાતો તમને પણ ખબર હોય છે, છતાંય આપણે ગોથા ખાઈ જઈએ છીએ. તો હવે ના ખાતા, ઓકે?